વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે આજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મિશન ફોર મિલિયન ટ્રીઝ અભિયાનનો પ્રારંભ કરાવ્યો હતો એએમસી દ્વારા સિંદુર વનનું નિર્માણ કરી પહેલગામ હુમલાના મૃતકોના નામ સાથે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું સાથે જ એક વૃક્ષ માકે નામ થીમ પર વાન વનનો પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું તો શહેરની વિવિધ શાળાઓમાં પર્યાવરણ દિવસ પર ચિત્ર સ્પર્ધા પણ યોજવામાં આવી હતી ત્યારે આ પ્રસંગે શહેરના મેયર ડેપ્યુટી મેયર સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને ધારાસભ્યો સહિત કોર્પોરેટરો મોટી ઉપસ્થિતિમાં હાજર રહ્યા હતા માનનીય મુખ્યમંત્રી શ્રી ભુપેન્દ્રભાઈ પટેલજીના વરહસ્તે સિંદૂર વનનું સુભારમ કરવામાં આવ્યું આ

એના માટેનું મેપિંગ કયા વોર્ડમાં કેટલા વૃક્ષો વાવશું કેટલા ઝોનમાં કેટલા વૃક્ષો વાવશું એનું પણ આયોજન થઈ ગયું છે